ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે. પાદરના પાતળી હનુમાન રોડ પર આવેલ પ્રમુખ રેસિડેન્સીમાં 2 વર્ષની બાળકીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પાદરના પ્રમુખ રેસિડેન્સીમાં બીજા માળે રહેતા રાજસ્થાની પરિવારની નાની 2 વર્ષની દીકરી હોલમાં રમતી હતી. તે સમય દરમિયાન અચાનક અંદરથી હોલના મુખ્ય દરવાજો બંધ કરી દીધો હતો, જેના કારણે પરિવારમાં નાસભાગ મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાની જાણ પરિવાર દ્વારા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના પતિ ગૌરાંગ પટેલને કરતા ગૌરાંગ પટેલે તાત્કાલિક ધોરણે એમજીવીસીએલના મુખ્ય અધિકારી મોહસિન સર તેમજ પાદરા નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ વિભાગની ટીમને જાણ કરી હતી. જો કે ગણતરીની મિનિટોમાં સમય સૂચકતા વાપરતાની સાથે જ તમામ ટીમો ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી, જ્યાં બાળકીનું સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરિવારે પાદરા નગરપાલિકાના તંત્ર તેમજ એમજીવીસીએલનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે તંત્ર કોઈ પણ ઘટનામાં આળસ દાખવે ત્યારે તેનું પરિણામ નિષ્ફળ આવતું હોય છે, પરંતુ જ્યારે કોઈ ઘટનાને ગંભીરતાથી લે છે ત્યારે તેનું પરિણામ સફળતાપૂર્વક મળતું હોય છે, જેનું ઉત્તમ ઉદાહરણ પાદરામાં જોવા મળ્યું છે, જ્યારે આ પરિવારે પાદરા નગરપાલિકા તેમજ એમજીવીસીએલનો આભાર માન્યો છે.
પાદરામાં જૈન સ્કૂલ પાસે આવેલ પ્રમુખ રેસિડેન્સી કોમ્પ્લેક્સમાંથી હમણાં એક કોલ આવેલો કે એક બાળકી બીજા માળે ફસાઈ ગઈ છે અને દરવાજા બંધ થઈ ગયા છે, બીજો કોઈ એને બહાર નીકળવાનો રસ્તો નહોતો. તો અમે તાત્કાલિક એમજીવીસીએલમાં અને અમારી નગરપાલિકાની જે સ્ટ્રીટ લાઇટ શાખાના જે ગાડી છે, તો ગાડીને ત્યાં તાત્કાલિક સ્થળે પહોંચી અને એ બાળકીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને એને સલામત રીતે નીચે ઉતારવામાં આવી છે. પાદરાની જનતાનો કોઈ પણ આવો કોલ આવે તો ઇમરજન્સીમાં અમે તત્પર 24/7 રેડી છે. પાદરાની જનતાની સાથે જ છે અમે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાથી માંડી અને સમગ્ર ભાજપની ટીમ આ પાદરાની જનતાની સાથે ખડે પગે છે.
तो क्या घटना हुई थी, किन लोगों ने आपको साथ दिया?
हम रहते हैं प्रमुख रेसिडेंसी में रहते हैं। मेरा इधर दुकान है स्टेशनरी, निकिता स्टेशनरी, सामने ही प्रमुख भाई हमको डेली आना जाना मिलते रहते हैं। तो उनको मालूम नहीं था, इसलिए इधर भाई एक मिला पहचान वाला रिक्शा वाला, तो और धवल भाई मिले, तो उनको उन्होंने बताया फ़ोन करके तुरंत प्रमुख भाई से। तो प्रमुख भाई ने फ़ोन किया और 5 मिनट में इधर गाड़ी पहुंच गई और बच्ची अभी सुरक्षित है।
अच्छा, कैसी घटना क्या हुई थी?
कुछ नहीं, अंदर किचन में वाइफ काम कर रही थी और बच्चा अंदर गया और अंदर से बंद कर दिया खेलते खेलते। तो मेरे पास तुरंत फ़ोन आया, मैं बोला ऐसी ऐसी घटना है, तो तुरंत बता नहीं था ना। तो मेरे को मालूम पड़ा, तब मैं इधर आके डायरेक्ट प्रमुख भाई से बात किया।
लेकिन अपना वाइफ कहाँ थे?
वाइफ घर पे ही थी, किचन में थोड़े काम कर रही थी, बर्तन साफ कर रही थी।
और वो अंदर से बंद कर दिया, बाहर से बंद कर दिया।
अंदर से बंद कर दिया बच्ची ने।
हाँ।
बच्ची ने अंदर से बंद कर दिया। आधे घंटे में ये काम
ना, वो अपना जो वाइफ था वो अंदर रह गए, बच्ची दूसरे रूम में चले गई।
अंदर हाँ, दूसरे रूम में रह गए।
अच्छा, कौन सी संस्था आई थी जो अपने ये रेस्क्यू में काम लगी?
अपने MP से।
MGVCL। क्या कहोगे ये अपना काम?
बस बहुत ही अच्छा काम है, तुरंत आधे घंटे में काम हो गया, 5 मिनट फ़ोन करते ही तुरंत पहुंच गए थे। बहुत ही अच्छा काम, धन्यवाद देता हूँ सबको। काम का निकिता।
क्या नाम है बच्चे का?